એના શ્વાસની કીએ તકલીફ હતું. પછી અહીંયા અમે ગુંદાવાડીમાંથી લઈને આવ્યું અને પછી અહીંયા જના હોસ્પિટલમાં અને કાલે દાખલ મંગળવારે અમે કરી ગયા અને કાલે આવ્યો પાછા ફોન કર્યો ત્યારે અમે જોવા આવ્યો અને જોવા આવ્યું ત્યારે કાંઈ તકલીફ નહોતો. અને પાછો અહીંયા આજે આવ્યો બેગર ફોન કર્યા વગરનો અને અહીંયા આવ્યો ત્યારે આવું કહીએ કે આવું બનાવ બની ગયા. શ્વાસની કહેતા હતા તકલીફ છે, શ્વાસની કાંઈ મટતું ન હોય.
અહીંયા
અહીંયા મંગળવારે લેવો હતો.
અહીંયા મંગળવારે આવ્યા હતા.
હા, મંગળવારે અહીંયા લેવો જલમ ગુનાવાડીમાંથી. અહીંયા કીધા કે થોડાક તકલીફ છે એ મટી જાય, સોજા છે થોડાક. અને પછી અહીંયા અમે એડમિટ કરીને વયા ગયા અને પછી અહીંયા કોઈને રહેવા દેતા નતા. અને પછી કાલે ફોન કર્યો ત્યારે અમે અહીંયા આવ્યું જોવા, તો જોવા આવ્યું ત્યારે કે બધું બરોબર છે, થોડોક શ્વાસની હે તો એ મટી જાય. પછી અમે વયા ગયા જોઈને, પછી જોઈને વયા ગયા તો આજે ફોન નથી કર્યો તો અમે અહીંયા આવ્યા હાજરમાં ત્યારે મને આવા રિપોર્ટ મળ્યો કે આ છોકરા ફેલ થઈ, કોઈ જાણ કર્યું નથી.
એટલે
અહીંયા લાપરવાહી લઈ ગયા, અહીંયા ડોક્ટરની લાપરવાહી છે.
બે.
કાર્યવાહી મારે એમાં છે કે એમાં આવું ભૂલ કર્યું છે અને આજે મારા છોકરાને હારે ભૂલ કર્યો છે, કાલે બીજા હારે છોકરાને ભૂલ કરે તો ડોક્ટરને પર્સનલ શું છે? અમે ઘરે નથી લઈ ગયા બાબાને, અહીંયા જ એડમિટ રાખ્યો. જ્યાં તમે કીધા ત્યાં અમે લઈ ગયા. એની માંગ શું કહેવાય? એમાં પર્સનલ શું કહેવાય? આ મારા છોકરા તો ફેલ થઈ ગયા તો ભૂલ તો તમારી, અને હવે તમે એને બંધ કરી દો. પછી મારે તકલીફ તો બધી ગયા ને, મારા છોકરાની, મારી છોકરીના છોકરા ડેડ થઈ ગયા.